એ ઓ દાળ બાટી.
દાળ બાટી, દાળ બાટી પ્રોગ્રામ.
સુધારે છે બધા, તમે જોઈ શકો છો. અહીંયા બાટી વાળે છે. આ મરચા સુધારે છે આ ભાઈ, ઓલા ભાઈ ટમેટા સુધારે છે. આજે આપણે દાળ બાટી નો પ્રોગ્રામ છે તો બધા કામ કરે છે.
એ રોહિત, આવડી ડીશ આપી ગયો ને. આ ઓલા.
નહીં ભાઈ, લાવો. ક્યાં બધા? એ ઉભા રહો ભાઈ. લાવો, થાળી લાવો ભાઈ, આ બધું. ઉભા રહે ને.
इसको कहते हैं बाटा, ये हमको खाने का।
મોટી મોટી પટ્ટી
વીડિયો
ડુંગળી આ ભાઈ.
ડુંગળી નો કાઢવું ઓલી વેધર આપી હતી.
એ આ રહી, જો અહીંયા રહી.
બસ અહીં તો એ હવે.
થોડી.
અહીં તો એ.
તેલ નાખો છો?
ના ના.
ધુમાડો બહુ આવે છે.
આગા કેમ દ્યો? રાખવું નથી કઈ.
નાખવું પડશે.
એ તું ધાણા જેવું નાખો તો સલાડમાં પગ પગ
ના, નહીં.
ઊંચો કાઢો.
રગડો પડશે.
એ આમાં બાકી છે હજી સામગ્રી. છાશ.
જાડું છે ઈ, પેટમાં ફૂલ છે ઈ. તો પછી યાર.
દાળ જ ખાવાની છે ને ભાઈ.
તો ના ખાવાની.
દાળ નહીં ખાવ ને તો તમે.
કામ કર.
હલો તો બા.
યુટ્યુબર.
પણ કોમેન્ટ સારી કરજો. તું આગળ તરુણ, તરુણ, કોમેન્ટ સારી કરજો.
એ શું કરશે?